તો સુરતમાં બિલ્ડિંગની આસપાસ મેટ્રોની કામગીરીથી ફ્લેટ જર્જરિત થયા છે. મેટ્રોની ટનલની કામગીરી દરમિયાન ફ્લેટ જર્જરિત થયા છે. 3 બિલ્ડિંગ નીચે ટેકા મૂકવાની કામગીરી કરાઈ છે. ટીબીએમના વાઇબ્રેશનથી રહેણાંક બિલ્ડિંગોને અસર થઈ છે. તંત્રને બિલ્ડિંગ નીચે ટેકા મારવાની પણ ફરજ પડી છે. મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને સતત તેના આસપાસના જે રહીશો છે, જે સ્થાનિકો છે, તેમને એ તકલીફ થઈ રહી છે કે તેનાથી વાઇબ્રેશનની જે કામગીરી ચાલે છે તેનાથી તેમના ફ્લેટ છે તે જર્જરિત થઈ ગયા છે. અને બીજી એક વસ્તુ કે થોડા સમય પહેલા ત્યાં એક મોટો ભૂવો પણ પડ્યો હતો, એટલે સ્થાનિકો સતત ભયના હેઠળ જીવી રહ્યા છે, કારણ કે ગમે ત્યારે આ જર્જરિત બિલ્ડિંગો છે તેના કારણે તે લોકોને ભય સતાવી રહ્યો છે. કેટલીક બિલ્ડિંગો છે તેને ખાલી પણ કરવામાં આવી છે.
હાલ Surat શહેરમાં મેટ્રોની કામગીરી જોરશોરમાં ચાલી રહી છે. આ વચ્ચે સુરતના ચોક બજાર વિસ્તારમાં ટનલ બનાવવામાં આવી રહી છે, પરંતુ આ ટનલના કારણે જે ચાર બિલ્ડિંગો છે તે ચાર બિલ્ડિંગોને અહીં નુકસાન થયું છે. આપ જોઈ શકો છો ટીબીએમના જે વાઇબ્રેશન છે તે વાઇબ્રેશનના કારણે જે બિલ્ડિંગો છે તેની હાલત આપ જોઈ શકો છો. ચાર બિલ્ડિંગો જે છે તેમાં આ રીતે જે તિરાડ છે તે તિરાડ પડી ગઈ છે, જેને કારણે જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. તાત્કાલિક ધોરણે જે મેટ્રોના જે અધિકારીઓ છે તે દોડતા થયા હતા અને તાત્કાલિકપણે જે આખે આખી જે બિલ્ડિંગ છે તે બિલ્ડિંગ ખાલી કરાવવાની નોબત આવી છે. આપ જોઈ શકો છો હાલમાં લોખંડના જે ટેકા છે તે ટેકા લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સાથોસાથ જે પુરાણ છે તે સિમેન્ટનું અહીં પુરાણ કરવામાં આવી રહ્યું છે, જેને કારણે જે સ્ટ્રેન્થ છે તે મજબૂતાઈ ભર્યું રહે. હાલમાં આપ જોઈ શકો છો તમામ જે મેટ્રોની જે ટીમ છે તે ટીમને અહીં દોડાવી દેવામાં આવી છે. સાથોસાથ ચાર જેટલી જે બિલ્ડિંગો છે તે ખાલી કરાવતાની સાથે જ જે સ્થાનિકો છે તેમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હાલ તો તમામ જે લોકો છે તેને નજીકની જે હોટલ છે તે હોટલમાં મોકલી આપવામાં આવ્યા છે. ટીબીએમ હિંસા પેલેસની નીચે 12 મીટરે છે, જેને લઈને હાલ તો જે તમામ જે પેલેસ છે તેમાં નાની મોટી જે તિરાડ છે તે તિરાડ પડી ગઈ છે અને હાલમાં જે રીતે મેઇન જે પિલર છે તે ક્ષતિગ્રસ્ત થતાની સાથે જ આ રીતે લોખંડના જે ટેકા છે તે ટેકા મૂકવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. હું કેમેરામેનને કહીશ કે જે મુખ્ય જે પિલર છે તેના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરે. આપ જોઈ શકો છો વાઇબ્રેશન છે તે વાઇબ્રેશનના કારણે જે બિલ્ડિંગને જે નુકસાન છે તે આપ જોઈ શકો છો. અહીંયા આ રીતે જે લાલ અને બ્લેક કલરની પટ્ટી પણ મૂકી દેવામાં આવી છે. સાથોસાથ આપ જોઈ શકો છો જે મુખ્ય જે બિલ્ડિંગનો જે પિલર છે તે આ રીતે ક્ષતિગ્રસ્ત થયો છે. તાત્કાલિક ધોરણે જે સિમેન્ટનું જે પુરાણ છે તે પુરાણ કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ આ મેટ્રોના જે અધિકારીઓ છે તેમની સાથે Zee 24 કલાકની ટીમ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, ત્યારે કેમેરો જોતાની સાથે તમામ જે અધિકારીઓ છે તે અહીં ભાગી છૂટ્યા હતા. હાલ અગાઉની વાત કરીએ તો અગાઉ પણ સુરતના ચોક બજાર વિસ્તારમાં બે બિલ્ડિંગોમાં વાઇબ્રેશનના કારણે 10થી 15 ફૂટ જેટલો જે ભૂવો છે તે ભૂવો પડી ગયો હતો અને ત્યારબાદ આપ જોઈ શકો છો 4 બિલ્ડિંગ જે છે તે તાત્કાલિક ધોરણે ખાલી કરાવવામાં આવી રહી છે. એસવીએનઆઈટીની જે એક્સપર્ટની જે ટીમ છે તે ટીમ પણ અહીં આવી પહોંચી હતી અને સ્ટ્રક્ચર જે રિપોર્ટ છે તે રિપોર્ટ માંગવામાં આવ્યો છે. હાલમાં જે ટીબીએમમાં વાઇબ્રેશનના કારણે આ આખે આખી જે બિલ્ડિંગ છે તે ક્ષતિગ્રસ્ત થયો હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે હાલમાં જે રીતે મેટ્રોના જે અધિકારીઓ છે તે મેટ્રોના અધિકારીઓ તાત્કાલિક ધોરણે અહીં પહોંચી ગયા છે અને જે સિમેન્ટનું જે પુરાણ છે તે પુરાણ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન વિજય ભેસાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.